ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ભક્ત પ્રહલાદ ચરિત્રના અત્યાર સુધીમાં આપણે 10 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 11મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે સ્થૂળ સૂક્ષ્મ રૂપ અને સ્ફુટ પ્રકાશમય છે, જે અધિષ્ઠાન રૂપે સર્વભૂત સ્વરૂપ તોય વાસ્તવમાં સંપૂર્ણ ભૂતાદિથી પર છે. વિશ્વના કારણ ન હોવા છતાં પણ જેમનાથી આ સમસ્ત જગત ઉત્પન્ન થયું છે તે પુરુષોત્તમ ભગવાનને નમસ્કાર છે. શ્રી પરાશરજી કહે છે, તેમના આ પ્રમાણે તન્મયતાપૂર્વક સ્તુતિ કરવાથી પિતાંબરધારી દેવાધિદેવ ભગવાન શ્રી હરિ પ્રગટ થયા. હે દ્વિજ, તેમને એકાએક પ્રગટ થયેલા જોઈને તે ઊભા થઈ ગયા અને ગદગદ વાણીથી વિષ્ણુ ભગવાનને નમસ્કાર છે, વિષ્ણુ ભગવાનને નમસ્કાર છે આમ વારંવાર કહેવા માંડ્યા. પ્રહલાદજી કહે છે, હે શરણાગતોના દુઃખહારી શ્રી કેશવ પ્રભુ, પ્રસન્ન થાવો. હે અચ્યુત, પોતાના પુણ્યપ્રદ દર્શનથી મને ફરીથી પવિત્ર કરો. શ્રી ભગવાન કહે છે, હે પ્રહલાદ, હું તારી અનન્ય ભક્તિથી અતિ પ્રસન્ન છું. તારે જે વરદાનની ઈચ્છા હોય તે માંગી લે. પ્રહલાદજી કહે છે, હે નાથ, હજારો યોનિઓમાંથી હું જ્યાં જ્યાં પણ જાઉં ત્યાં હે અચ્યુત, આપમાં જ મારી અખંડ ભક્તિ રહે. અવિવેકી માણસોને વિષયમાં જેવી દઢ આસક્તિ હોય છે તેવું જ આપનું સ્મરણ મારા હૃદયમાંથી કદી દૂર ન થાય. શ્રી ભગવાન કહે છે, હે પ્રહલાદ, મારામાં તો તારી ભક્તિ છે જ અને આગળ પણ તેવી જ રહેશે, પરંતુ આના સિવાય પણ તારે જે બીજા વરદાનની ઈચ્છા હોય તે મારી પાસેથી માંગી લે. પ્રહલાદજી કહે છે, હે દેવ, આપની સ્તુતિમાં લીન હોવાથી મારા પિતાના ચિત્તમાં મારા પ્રત્યે જે દ્વેષ થયો છે તેનાથી તેમને જે પાપ લાગ્યું છે તે ક્ષીણ થઈ જાય. આ સિવાય એમની આજ્ઞાથી મારા શરીર પર જે શસ્ત્રોનો પ્રહાર કરવામાં આવ્યા, મને અગ્નિમાં નાખી દેવામાં આવ્યો, સર્પોથી દંશ દેવરાવ્યા, ભોજનમાં વિષ આપ્યું અને બાંધીને સમુદ્રમાં નાખી દેવામાં આવ્યો, શિલાઓથી દબાવી દેવામાં આવ્યો અને બીજા પણ જે દુર્વ્યવહાર પિતાજીએ મારી સાથે કર્યા છે તે બધા આપની ભક્તિ કરનાર પુરુષ પ્રતિ દ્વેષ કરવાથી તેમને જે પાપ લાગ્યું છે, હે પ્રભુ, આપની કૃપાથી મારા પિતા તે પાપમાંથી તરત જ મુક્ત થઈ જાય. શ્રી ભગવાન કહે છે, હે પ્રહલાદ, મારી કૃપાથી તમારી આ બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. હે અસુર કુમાર, હું તને એક બીજું વરદાન પણ આપું છું, તારી જે ઈચ્છા હોય તે માગી લે. પ્રહલાદજી કહે છે, હે ભગવાન, હું તો આપના આ વરદાનથી કૃતકૃત્ય થઈ ગયો કે આપની કૃપાથી આપમાં જ મારી નિરંતર અવિચળ ભક્તિ રહેશે. હે પ્રભુ, સંપૂર્ણ જગતના કારણરૂપ એવા આપમાં જેવી નિશ્ચિંત ભક્તિ છે, મુક્તિ પણ તેની મુઠ્ઠીમાં રહે છે, તો પછી ધર્મ, અર્થ અને કામ સાથે તો તેને શું પ્રયોજન? શ્રી ભગવાન કહે છે, હે પ્રહલાદ, મારી ભક્તિથી યુક્ત તારું ચિત્ત અચળ છે, તેના કારણે તું મારી કૃપાથી પરમ નિર્વાણ પદ પ્રાપ્ત કરીશ. શ્રી પરાશરજી કહે છે, હે મૈત્રેય, આમ કહીને ભગવાન તેમના સામેથી અંતર્ધ્યાન થઈ ગયા અને તેમણે પણ પાછા આવીને પોતાના પિતાના ચરણોમાં વંદન કર્યા. હે દ્વિજ, જ્યારે પિતા હિરણ્યકશ્યપુએ તેને અનેક પ્રકારની યાતનાઓ આપી હતી, તે પુત્રનું માથું સૂંઘીને આંખોમાં આંસુ ભરીને કહ્યું, બેટા જીવતો તો છે. તે મહાન અસુર પોતાની કરણીથી પસ્તાઈને પછી પ્રહલાદને પ્રેમ કરવા લાગ્યા અને આ પ્રમાણે ધર્મજ્ઞ પ્રહલાદજી પણ પોતાના ગુરુ અને માતા પિતાની સેવા ચાકરી કરવા લાગ્યા. હે મૈત્રેય, ત્યાર પછી નરસિંહ રૂપધારી ભગવાન વિષ્ણુ દ્વારા પિતાના મરાયા પછી પણ તેઓ દૈત્યોના રાજા થયા. હે દ્વિજ, પછી પ્રારબ્ધને ક્ષય કરનારી રાજ્યલક્ષ્મી, ઘણા બધા પુત્ર પુત્રાદિ તથા પરમ ઐશ્વર્ય પ્રાપ્ત કરીને કર્માધિકાર ક્ષીણ થવાથી પુણ્ય પાપ રહિત થઈ ભગવાનનું ધ્યાન કરતા રહીને તેમણે પરમ નિર્વાણ પદ પ્રાપ્ત કર્યું. હે મૈત્રેય, જેમના વિશે તમે પૂછ્યું હતું તે પરમ ભગવત ભક્ત મહામતી દૈત્યશ્રેષ્ઠ પ્રહલાદજી આવા પ્રભાવશાળી થયા. તે મહાત્મા પ્રહલાદજીના આ ચરિત્રને જે પુરુષ સાંભળે છે તેના પાપ શીઘ્ર જ નષ્ટ થઈ જાય છે. હે મૈત્રેય, એમાં શંકા નથી કે મનુષ્ય પ્રહલાદનું આ ચરિત્ર વાંચવાથી કે સાંભળવાથી દિન રાત્રિના નિરંતર કરેલા પાપમાંથી મુક્ત થઈ જાય છે. હે દ્વિજ, પૂર્ણિમા, અમાસ, અષ્ટમી કે દ્વાદશીના દિવસે આ ચરિત્રનો પાઠ જે કરે છે, વાંચે છે કે સાંભળે છે તે મનુષ્યને ગૌદાનનું ફળ મળે છે. જે પ્રમાણે ભગવાને પ્રહલાદની તમામ આપત્તિઓમાં રક્ષા કરી હતી તે જ પ્રમાણે તેઓ હંમેશા તેની પણ રક્ષા કરે છે જે તેમનું આ ચરિત્ર સાંભળે છે. તો અહીંયા ભક્ત પ્રહલાદ ચરિત્રનો 11મો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે ભક્ત પ્રહલાદ ચરિત્ર પણ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.